કુદરત પણ ભીખ માગી તો કદાચ તમારે લેવાનું છે, હું મારા લેવાનું જ છે અને લઈને મારા હાલવા થાય, મારા દેવના આશીર્વાદ છે. એટલે દવા દુવા કરવી આપણે બધું એવું નહીં રાખવાનું. શ્રદ્ધા તો છે તો બરાબર છે. અને કોઈ દેવની ભૂલ તમારાથી થઈ હોય તો કદાચ દેવગતિમાં વટકાવ તમારો પડે, હું તમારા દેવને હપાળું બહુ કરવાની છું.
મારી મારી
ટાઈમ બગડે ના, આગુ પાછું થાય ને, અને જલ્દી થાય એટલું જલ્દી આપણે કરવું છે કે સમય હું ના માટે હવનો સમય હોય અને ટાઈમે ટાઈમે થઈ જાય એમાં ઘણો ફેર પડે.
ખરું મારી ખરું.
એટલે
માતાજી કે છે તમારું કામ કરવાનું જ છે મારે, બરાબર? તમારે તમારા માતા ઉપર એટલો વિશ્વાસ રાખવાનો છે કે અમારા માણસોની હજારો ભૂલો થયો હોય પણ મારી અમે એ કરવા માટે બંધાય રે, પણ અમારું કામ જલ્દી કર. તમે તો કાલ તારોનો છોકરો છે, પચાસ પચાસ વર્ષે હમણાં કેસ આવે, તમે જુઓ એના માટે. પણ તમારું આત્માનું મેલન ને માતાનો દોર એક થાય, તમારા દેવની કગરવટ થાય એટલે માતા કોમ કરશે જ.
નાશમ થાય ભાઈ. જો બોલ દુઃખ પડે એટલે બધી બાજુથી વાયરો ભેગો થાય.
મારી મારી
આ કોમ પરજાનું એવું કાઠું છે કે જેના ઘેર નહીં કે જેના ઘેર પોસ પોસ છોકરા છે
ખરું માં,
મળી.
અને હું કે મારા ઘેર કોઈ નહીં,
મારી સાસુ
માણસ એકના એક સમય એકના એક, ઘર બીજો છે, આત્મા બીજો છે.
મારી મારી
ખરું મળી.
પણ જેને કરેલું કરમ ભોગવવું પડતું હોય તો એ ભૂલ નહીં કરી, તમે બે જણા ગુનેગાર નહીં, પણ નિર્દોષના ઘેરાય દુઃખ કદાચ કુદરત મેલતું હોય
ખરું માં ખરું મારી ખરું
અને મેલી છે એટલે મારા થોડા કદાચ નમ્યો તમે હું વગાની શીખો તો ચૌ વખત એવું કહું છું,
હા માં
ખરું મળી.
આ કોમની બધી ગેરંટી આલી, ચિંતા છોડી દે.
આમાં માતાજી કે છે તમારી પ્રજા બાબતના કોમમાં માતાજી કે હું ગેરંટી આલે, તમારું કોમ સો ટકા કર્યો.
જે આત્માથી સંતોષથી વિશ્વાસથી બેસી ગયો તો એક માં હાલવાની છે ને અમોને કદાચ આયા પછી સુખ છે એ વસ્તુ આ કાયદેસર છે.
ખરું
જે બીજી બધી પીડા હું મટાડું તો આ પીડા જાચો જાચે મટાડું છું.
માં માં
એ કદાચ એટલા દિન મારા લાભ થાય ને એટલા દિન મારા લાઈ આલવાનું થાય એટલા તો તમારો કેસ સુધારો. હાલ હું માતા બોલી જાબુ તારો દાડો સડી ગયો, પણ દાડો સડી ગયો જે વસ્તુ માટે જે ના બની જાય એ વસ્તુ કાઠી હોય છે.
હાલ મારે છે પ્રભુ.
ખરું
એ હું શીખોતર છું.
ખરું મારી
પણ જેટલી થતી મારી મજબૂરી તમારા માટે મારા દેવ બાબતથી મારી વગાની જવું વખત શિકોતર માટેથી કામ પૂરું કરી દે એ મારા આશીર્વાદ છે અને થઈ ગઈ મારી ગેરંટી છે.
ખરું માં
ના શમ થાય, થવું જ જોવે.
મળી.
તો વિશ્વાળા નીતિવાળા ભાવવાળા છો. પાછો જ આવીને મારા મુદ્દો દોર કર્યો છે તો હું દીવાવાળી કોઈ જેવી તેવી નહીં, કાયદેસર કર્યો. આ હું શિકોતર છું એટલે થઈ જાય મારો વિશ્વાસ.
માં.
સત્તાવીસ કોમ કરી દો. તમારા દેવનો બહુ કહેવાનું છે કે મારા દેવની કોઈ ભૂલ થઈ ગયેલી હોય, કોઈ મારાથી કોઈ ગુનો થયો હોય તો હું તું કે કરવાના છે, તારી ભૂલ તારો વ્યવહાર પહેલો હાલવાનો છે અને પછી ન્યાયવાળા નાલીને મને વગારની માતા આપણા કોમ કરે આટલું કહેવાનું.
મળી.
હવે ઘેરથી દવારે દાડો ઉગે સોથી હાથ વાગે તમારો પ્રશ્ન કરશો એટલે હું જાચો જાત તમારા ઘેર હાજરી આલીને કોમ કરી દેજો. દાડો સવારનો પૂછી લેવાનો. હો.
જો બોલ, હું ગરીબની માતા છું.
મળી મળી
મળી મળી મળી હરેશજી હોભળજે હો આજ.
અમે નાના નાના હતા મારા પપ્પા મરી ગયા હતા. મારા મમ્મીએ મને મજૂરી કરીને મોટા કર્યા.
હા.
અને હવે મારા મમ્મીને નહીં એમ કહે નોકરી આપજો, મારી છોકરી સુખમાં જાય, પપ્પાના સુખ નહીં. છેલ્લા પાંચ વર્ષથી માણસ, બે વર્ષથી તો મને માણસ ઘરનો ખર્ચો નતો હાલતો ને તોય હું રહોડા કરી કરીને મારા છોડીઓને મોટો કર્યો. છેવટે કીધું તારે મારે જેટલું તાર જેટલું એના અંદર જે કરવું એ પણ મને ખર્ચો આલી દે ને મારા છોડીઓને ભણાવવા માટે અને બધાને મને રહેવા દે. છોકરી તો નાની ચાલતી.
જો બોલ, હું માતા તને એવું કહું છું, હું વગાની શીખોતર એવી માતા
મળી
મળી મળી મળી
છું, કોઈને લૂંટવા વાળી નહીં, કોઈને મારવા વાળી નહીં.
મળી
અમા
ખરું મળી
પણ આવા કદાચ જો છેતરવા વાળાને તો પેલા મારું છું,
ખરું મળી
બાપો બાપો
છેતરવા વાળા પેલા મારું છું. એવું મારો વગાની શિકોતર જવું વખત માતાનું કહેવું છું.
અમા ખરું મળી
મળી મળી
હું કાયદેસર તને લાઈવમાં બોલું, સોના મને બોલતી નહીં પાછી,
બાપો બાપો
મળી
પછી કોઈ કોઈનાથી વિવાતી નહીં.
ખરું મળી
આવા માણસો તો મારી સબબે મળવો છે.
કે જેનો મા બાપ પરણી છે, કદાચ જણો જણો મેકીને મરી ગયો હોય, કદાચ ઈવાના છોડીઓના કદાચ વખા એટલા જોયા હોય તો કદાચ ઘર ધણીને જ ખબર હોય.
ખરું ખરું મળી
ખરું મળી
અને એ વખાના મારે કદાચ અમારી લગ્ન કર્યો એટલે કદાચ છોડીઓને એવું થાય કે સુખ મળે,
મળી
ખરું માં ખરું
છોડીને એવું થાય કે આપણા આ કદાચ મા બાપના ઘેર દુઃખ વેઠ્યું છે, પણ ભવિષ્ય અંદર આપણા કદાચ લગ્ન કરીને બીજાના ઘેર એટલે સુખ ભાળશે એવું છોડીના મનમાં હોય
સાચી વાત
હોય માં હોય
કે ભલે સુખ તો કદાચ આપણા પિયરમાં ના જોયું,
હોય માં
ખરું
મજૂરી કરતા કરતા આટલા આવે છે, પણ કદાચ આપણા ઘરવાળો કદાચ આપણું ઘર એવું સંસારી સુખી મળશે તો આપણા મા બાપને દુઃખ સુખ દુઃખ જોયું છે, યુવાનું કોઈ ટેકો આવશે, કોઈના ભાવથી બોલાવશે તો માતાના આત્માથી સુખ મળશે એવું છોડીના મનમાં હોય.
હોયમાં હોય
ખરું મળી
અને ભાવ ના મળે ને એ દાડા ના કદાચ દેસાથી પૃથ્વી ઉપરથી પાતાળ કદાચ ડોલી જાય,
ખરું
મળી મળી હાલ બુન
ખરું માં ખરું ખરું
એનો કોઈ આરોપ નહીં.
હાલ બુનનો એવું જ છે મળી
આ બોલ કદાચ જેટલા થઈએ એટલા જેટલા રખાવતી રખાવતી બારા પાડા કોઈ વાપરતા વાપરતા કોઈ પૂછતા પૂછતા કદાચ આવી બેઠેલી ખબર
ખરું ખરું માં
મળી તારા વિશ્વાસ આય જો
કે મારા દુઃખ કેટલું સહી.
ખરું મળી
અમે ત્રણ ભાઈ.
અને એ લોકો હું ગાંધી શિકોતર જવું વખત માતા ધણું છું, હું શિકોતર એવું તને કહું છું. બોલ, જો કદાચ એટલા ઉપર થઈ જાય જલ્દી ઉતરવાના નહીં,
મળી
સાચી વાત છે મળી.
અને જે મોઢામાં જે બોલવા થઈ જાય, સોદવા જે થઈ જાય ને એવાનું મોઢું જલ્દી બંધ ના થાય.
બાપો બાપો
ના થાય મળી
એ જે કરતા હોય કે હું કરી લીધું, શું કરવાના, શું થવાનું છે.
ખરું માં
હા મળી
હું બોલવા વાળી માતાને કહેવા વાળી માતા નહીં બોના પાડું,
ખરું ખરું
પણ તને હું વગાની શિકોતર એટલું કહું છું, કદાચ કોઈ દુશ્મન હોત ને, કદાચ તારા આજુ બાજુ વાળો હોત ને, તો હું આજનું કાલ ના કરું.
માં ખરું મળી ખરું
આજનો કાલ હું વેળાએ શિકોતર ના કરું
ખમા.
માળી.
તો એમાં કોઈ મને ચિંતા જ ના હોય, તો એ બધું પાડી શકો, કરી શકો, બધું થઈ શકો.
ખરો મારી ખરો.
ખરું માળી.
આ વાતોમાં પછી જો કદાચ હું માતા ઉતરું છું ને એમાં મને મેન દુઃખ કે કાલે એક જ છે કે ફરતી ફરતી વાત આવે તો બધું નિમિત્ત ના આવશે.
હા માળી. એ વાત સાચી છે માળી.
કે તું જાણતી હતી કદાચ તારા ઘરવાળા બુન હતા, તારો હારી પક્ષ હતો, અને કે કોઈ ના કોઈ માતા પણ મારું ખોટું કરાયું, આવું તને નિમિત્ત આવશે.
ખરું. ખરું મારી.
એટલે હું શિકોતર તને એવો મારા કાઢી આલું, એવો રસ્તો કાઢી આલું છું,
બાપો બાપો.
કોઈનું ખોટું થાય નહીં,
ખરું માં.
માળી.
ઘર તારું બગડે નહીં
મારી.
માળી.
અને સંસાર સુધરી જાય એની ગેરંટી હું આલું છું.
ખમા મારી મારી.
ખરું ખરું માળી.
કોઈને આપણે કોઈ કરવું નહીં.
બાપો.
કરમ કરેલો હવું જાણે, હવનું કરમ જાણે, પણ તારા બોન તારા ઘરવાળા જે છે એ શિક્ષાથી તને બોલાવતા તોય અને તને શિકાર અને જે રસ્તો અપનાવે તે પડી મેલે આ કરી દઈએ.
ખરું માળી.
બીજી કોઈ વાત કરી?
માતાજીનું કેવું છે, તમારી હારી પક્ષ તમે કોઈ દેવનું તમે પેલું કરો, કોઈ તકલીફ આવે તો પછી બદનામી તમને પડશે કે આ બુનને આવું કર્યું એટલે અમારા ઘરમાં આવું થયું. એટલે માતાજી વચલો રસ્તો કાઢે કે આપણે સુખ શાંતિ તમારો પરિવાર તમારો સંસાર ભેગો રહે એવું કરવાનું છે. બરાબર.
ખોટો રસ્તો નહીં કરવો આપણો.
હાલ તો આખું ઘર મારે વિરુદ્ધ છે. એટલે મેં ખોટી વસ્તુનો મેં વિરોધ કર્યો ને એટલે આખું ઘર મારા વિરુદ્ધ.
વાત
બોન વાત એવી છે ને, અત્યારે વાત એવી છે, હાસાનું કોઈ સ્વીકારવા તૈયાર નહીં.
મારી મારી.
એટલે હું સાચું બોલું એટલે હું
આ તો બોન તને અત્યારે તારો આરોપ તને એવું કહે, આ તો વસ્તુ એવી એ કહે કે નતું ના તો જોરે છે કીધું ને મારું ઘર બગાડીને આવા નતા. તો
આમાં.
ખોટી વસ્તુ સલાહવાળા ઓછા, હાસી વસ્તુ ના સલાહ દે. એટલે શિયા રસ્તો ઉપાય હું માતા કાઢું, શિયા રસ્તો કાઢું, એ વસ્તુનો નિકાલ આવશે. સાચી વસ્તુ પકડવાની નહીં, ખોટી વસ્તુ પહેવાની નહીં આપણા.
આમાં.
આવું મારું જવું વખત શિકોતર માતાનું તને કહેવું બોલ. એટલે હું શિકોતર માતા તને એવું કહું છું કે દેવગતિ કોઈ વાત પડી, કોઈ ભૂલ શું, કોઈ ગુનો હોય, ઘરની ઘરની વાત છે, કને વાત તને કરીએ.
મારી. ખરું માં.
એટલે હું વેળાએ શિકોતર તને કોઈ પ્રશ્ન કહેતી નહીં, પણ આપણે એવું કહેવું ભવિષ્ય શુદ્ર શું ખાવાય રસ્તો કાઢ્યો. તારા વિચારો બુદ્ધ પેલા તારા છે, પાંચ વર્ષથી ઘર બગડ્યું છે, બગડતા બગડતા આટલા આવ્યું છે, તારા શિયા રસ્તે અડું મને ખાસ કહેવાનું છે. મારો બોલ એક વખત થાય ઘડી આપણે બોલ કરી શકતી નહીં. હું માતા જો તો જો જ પછી અને ન્યાય લાયો તો લાયો જ, એમાં આજનું કાલ થ કાલનું થ, પણ આમાં વેળા કદી પેલી નહીં થાય.
માતાજી કે તમારે કયો રસ્તો અપનાવો ને તમારે માતાજીને મને કહેવું પડશે. ઘર તમારું છે એટલે તમારે કયા રસ્તે હેડવું. આજકાલ કરતા પોટ વચ્ચે થોડું થોડું ઉતરેલું છે ને અત્યારે છેલ્લે છેલ્લે વેણ આવ્યો છે.
છેલ્લો વેણ આવ્યો.
એટલે તમે માતાજી છેવી અરજી કરો, છેવી કરવી છે એ તમે માતાજી કહો કે મારો મારો સંસાર, મારો પરિવાર ને આ બધું છોડી દી અને અમારું ઘર
કાલે અમે સોળસી એટલે હું શીખોતર તો વખત હું તને એક પ્રશ્ન બીજો તને કહું છું.
મળી મળી
આ સોળસી એટલે એક બાત તો બગડવાનું જ છે, તારા ઘર સુધારવાનું પેલું તો બગડવાનું જ છે, બગડે તારા ઘરમાં રહેવાનો મેળ આવવા નહીં પાછું.
ખરું માં માં
હું ગમે તે તારું જુદું રહેવા હતા કે એથી છેટું થવા હતા થહ ખરું જ. એક વસ્તુ બગાડવા બેઠી એટલે બગાડવા તો તારું બગડ્યું છે તો અમુક અમુક સુધરી તો અમુક સુધરેલા અમુક બગડવાની જ છે. એક વાત તો તારી બગડ્યા લાયક છે સન છે.
મારે તો બસ મારી બે છોડીઓ, અમે બે શાંતિથી જિંદગી વિતાઈએ એટલું મારે તો હોય.
એટલે બધું ના કીધું કે કોઈ વસ્તુમાં અમુક સમય અમુક વસ્તુમાં તો થોડું કાઠું તને થવાનું છે, ઘર છે સંસાર છે, સંસારની વસ્તુમાં પડી છે એટલા માટે હું માતા કહું છું.
હું કોઈને નડી નહીં આજ સુધી, બધા મને
હું તને ટેકો તાર હું નળવા વાળા નહીં નડી એટલે તો આલું શું ને, તું નડી ગઈ તો હું ટેકો તને આલવા તૈયાર છું, બગાડની શીખોતર તૈયાર છું.
અમારું ઘર ભેગું છોડી મેલા પેલી બાજુ ને અમારે હોમો લમણો.
એ તો કોઈનું કોઈ કહેવું નહીં, આપણે જેવું કર્યું ભરશે. શિયા રસ્તા છોડ્યું મારા માતાને જોવાનું છે, પણ તને બૂન પંદર દાડામાં રિઝલ્ટ તને મળશે મળશે ને મળશે, આ ગેરંટી મારી.
અમા
મારી બે છોડીઓ.
એ ભલે એને બધા કહી દે મારા છૂટું કરે મારા દોમતી ને આ મળે, પણ તને શેવી બાબતથી વાત મળે એ મને ખાસ કહેવાની. તારા મનથી ને કીધું કે કગરે તું મનથી એવું રાખજે કે મારા શિકોતરનો બોલ ને તારો બોલ એક દોર થ, તો તું જે જગ્યાએ બાધા રાખી રાખીને આવી જો કગર કગર કરીને આવી જે વસ્તુ કરી કરીને એ બધી અશક્ય વસ્તુ છે. આપણે કે ભાઈ આ વસ્તુ તને આલું ને આ વસ્તુ તું કરી કરી પૈ કરી આ વસ્તુ અશક્ય વસ્તુ છે. મારા મનમાંથી અને આત્માથી તારું થાય કોમ પેલું થાય, જે દોર આત્માથી તાર દીવો થાય એ કોમની ગેરંટી હોય, બીજી બધી ગેરંટી ના હોય.
મામા
માતાજી તમે માતાજી ઉપર એવા મનથી હૃદયથી કરજો કે તમારો દીવાનો આત્મા એક થાય તો તમારું કામ માતાજી જલ્દી કરે.
અને આ જવાબદારી પાછી એવું કોઈ કાતા ખાતા નહીં પણ તારું ઘર સુધરે ભવિષ્ય સુધરે એની ગેરંટી બોલ્યો. મને કઈ બધું હું કરી દઉં મારા થઈ જાય એવું નહીં કહેતી, પણ હું માતા એટલું જરૂર કહું તારો વિશ્વ આત્માથી આવ્યો તું કુદરત તારા દેવને તારા કર્મને કગરજી. હું વગાની શીખો તારા સોડી ઉપર તો દયા ખાધી તો સો ટકા તારા પર દયા ખાઈ રાખવા
મારી
ભલે ભલે.
અને તારું કોણ થઈ જાય નહીં કરે આ કરવાનું આ કરવાનું એવું મારા પણ સર નહીં, તારા મનથી જે મળે હું માતા રાજી રહું.
મામા
કોઈ આલ્યા મને તું આટલું બધું દેવા અલગ ભાઈ આટલું બધું કરી હું આટલું કરી દેવા તું કોઈ ના થાય. મારા ભાવ જોવા અને મન જોવા, મનવાળાની માતા છું.
મા મા.
હચુ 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 હચુ
પણ તારું કોમ એક હજાર ટકા થઈ જતા એની ગેરંટી મારી. પછી શેવીના શુદ્ધ શેના બગડે એનો ઉપાય મારા પાણ સર. હું એના પાલા પરફેક્ટ જોયો, મહિનો બે મહિના ત્રણ મહિના જોયો કરે કેટલા એડોસિયા તો લે એડોસિયા બોલે એડોસ અને પછી કહે છે મેળા છે કે પહેલા પછી રિઝલ્ટ આલી દે કમ તારા મજા છે કે એવું તને પરફેક્ટ કહી દે. પણ તું હાલ કમ્પ્લીટ હેડ તે લિટલી રેડ તારા કોઈને મનથી કહી દેજે હું માતા કોમ કરી દે હો ને.
મામા.